સાલું આજે સવારનો કોઈ મુર્ગો આવે નહીં. આવે તો વેતરી જ નાખવો છે. એ મુર્ગો વળ્યો તો છે. આ બાજુ, આ બાજુ.
દવાખાનું કેટલાથી મેળવા?
આવી ગયું ઠેઠ હવે.
જલ્દી દુખાવ બળતર થાય.
સાહેબ, આ સાહેબ બેઠા જ છે, લેવાડો ઉતારો હાય.
હા, આવો મેહુલભાઈ.
એટલે પાટણ લઈ જવાનો હતો.
દોસ્તી ભુવા ઉપાડી ચોર ઉપાડી નતું.
આવું આને હું આવતું
આવો મેહુલભાઈ, આવો.
લે ઉભા રહો. ઉભા રહો, ઉભા રહો, ના થાય ને ઉભા રહો. એટલે સીધા ઉભા રહો, સીધા.
નહીં પૂરી આ તું સીધો
શું થયું છે? અરે મેહુલભાઈ, એક્સિડન્ટ થયું છે તમારા સામે, મને કહેવાય નહીં તો હું ક્યાં આવત?
એટલે સાહેબ એક્સિડન્ટ નહીં થયું આનો.
તો
એટલે સાહેબ આ ડોહાને શું કેવું મારે? ચપ્પલ કાઢ દો, ચપ્પલ કાઢ દો, ચપ્પલ કાઢ દો, ઉભા રહો.
હાલ ડોક્ટર હાલ આ કરો પછી એ તમે તાર બધું ચેક કરી જોઈ.
એટલે ઉભા રહો, ભાવ તારો ઉભા રહો કોણ? લે નો નખો, ખાટલા નાખો.
કોઈ ના ઓ ઊંધો નાખો તો હું આલી દઉં.
ઓ ઓ નાખો. સાહેબ આ કાતરા ખાવા જતો ને પડ્યો કોઈ. ચેક કરજો તમે એને.
ઓ બાપા રે.
આ કાતરા ખાતા ખાતા પડ્યો. એ સાહેબ પગ ભાઈ ગયો એ.
શાંતિ રાખો તો શું લેવા કાતરા બાતરા ખાવા ચડી દો.
સાહેબ દુખાય પણ એ બાજુ
ચિયા પગે ભાઈ વાગ્યું તમને? આયા પગે? હા, તો આ પગે.
એ કોઈ નહીં થયું.
તો બધી એક જ કહેવાય.
દવા કરાવ કે
એટલે પણ હું લે હા મારા કી તો પડ્યા
Oh no!
દુખાય એટલે કે પાટું મેલ્યો
એ તો દુઃખ. એ સાહેબ શું નહીં તારે ચોરું પાટે પાટે મેલે તું ઉભો રે પડે રહી.
પણ દુખાય બહુ.
આને ભાઈ ઓપરેશન કરવું પડશે.
Oh no!
વાપર્યું? આને ઓપરેશન કરવું પડશે.
હા આ દુખાય કોક કરો આ સાહેબ.
એટલે હાલ તો ઇન્જેક્શન આપી દઉં, આ ઓપરેશન કરવું પડશે.
હા આ પેલા ઇન્જેક્શન તો આલો ને, દુખાય ના દુખાવો ના થાય એવું
હા, કયું ડોક્ટર?
સરૈયા.
શું કરશું એમને? એટલે ઓપરેશન થાય.
હા, ઓપરેશન સળિયા નાખવા પડશે.
કડિયા.
હા તો વાંધો નહીં, પેલા ઇન્જેક્શન તો આલો, દુખાવો ના થાય એનું.
આપી દો, આપી દો, ચલો.
ઓ સાહેબ અંજી સર નહીં લેવું, ગોળી આલો મટવાની.
એટલે પડે રાખ, ઉભા રહો.
ના અંજી સર નહીં લેવું, ગોળી આલો.
એમ કરો આ સીધો. એટલે લેવું પડે હવે, ભાગીને પડ્યા હતી હોય હટ મટી જાય ને.
આલી દો,
લાવ.
ઓ ઓ
હવે શાંતિ રાખો.
લે બોલ્યા કામ પડ્યા રહો કી.
હવે હાથ પકડો હમવાનો.
હા લો પકડ્યો.
એટલે પગે દુખા હાથે કામ પેલું કરો.
બસ પટી ગયો. હળો આ મુઠ્ઠીઓ માર દો એમ નહીં, રાણી રાખજો એમ નહીં. લો સાહેબ આ લઈ જાઓ. સાહેબ ઓપરેશન હાલ કરવું પડશે કે વાર લાગશે ઓપરેશન?
હમ એ ટાઈમ લાગશે થોડો.
બધા સાહેબ જ મૂર્ખું લાગે છે.
લે સાહેબ મૂર્ખો નહીં, તું મૂર્ખો છે.
પગે હાલ અંજી સર હાથે
તો પગે બાજુ તો પગે ના હાલવાનું, તને ઓપરેશન કરવું પડશે હજુ તો.
ચમ
ઓહો
ઓ
મેહુલભા, હું ડોક્ટરને બોલાવી દઉં શીશીવાળા, આનું ઓપરેશન તાત્કાલિક કરવું પડશે.
હા, બરોબર. એવું હો? તે બોલાવી દો, વાંધો નહીં. આપણે ઓપરેશન કરવું તો પડશે જ ને અમે.
હા તો બોલાવી દઈએ.
સાહેબ, ઓપરેશન હાલ હાલ કરવું પડશે?
હા, હાલના હાલ જ આને આઈસીયુમાં લઈ લો.
મેહુલભાઈ કોક કરો, દુખાય.
સાહેબ, ઓપરેશનમાં આઈસીયુમાં લઈ જવા પડશે?
અરે આઈસીયુ, ઓપરેશન થિયેટરમાં લઈ લો.
એવું જોરું પણ હાડો, તમે ચો બેહી રહેવાનો, ઉપાડી લઈ જવા પડશે.
હા,
હડો,
હું સાહેબને ફોન કરીને હાલ જ બોલાવું.
હા, તમે હાલ બોલાવી દો એમનો. તો આપણા માટે કાતરા ખાવા આવ્યા. હાડો જોર ઉપા, તમે ઉપાડો અને હડો.
હાલો,
જોરુભાઈ મોહન એમ તો એમ છે.
હા સાહેબ, અહીંયા ઓપરેશન થિયેટરમાં આવો ને, એક ઓપરેશન કરવાનું છે. એ હા ભલે, હાલ જ આવો છે એમ ને? એ આવો આવો.
જોરુબા ના લઈ લઈએ રૂમાડો.
આ જોરુભાઈ ચોકને
ઓપરેશન
પણ ડોલો મારા ઓલે ખાવા જ્યો તાના
પસાર ઓય મહી નાખવા લગભગ ફરી રહે.
ડુહાડો વજન બહુ ખાઈ ખાઈ કેટલો વજન કર્યો હોવાની.
તો લઈ જવાનો.
તો ઓપરેશન કરવાનું તમારે ટોટિયાનું.
મોહણી મોહણી લઈ જવાનું, મોહણી.
હડો,
જોરુભાઈ મને મારવા બે ચોકાને પસાર તો હું હેરાન કરી રહ્યા
હા જા પછી મોહણી મજા મારા ઓલે કાતરા ખાવા નાહી ગયો તે લેવાય નહીં રહ્યો પાછો.
ઊંઘો વગડા પડશો. સાહેબ છે વાલા?
હમણાં મેહુલભાઈ બે કલાક ધોતી લઈ વિડીયો બનાવો.
સાહેબ આયા નહીં હવે?
તમે મોહની એમ કાઢવા બેઠા હો.
સાહેબ, જોરુબા, સાહેબ આયા.
મોહણી જા, ડામરો જ તું.
સાહેબ, પેલું પેશન્ટ ક્યાં છે?
એ આવો સાહેબ આવો, અંદર જ છે, આવો હાલ બસ.
પેશન્ટ ક્યાં છે તમારું?
આ રહ્યું સાહેબ.
હવે કાતરા બાતરા ખાવા ચડતો નહીં.
હા એ હા.
શું કીધું? આ તું સંબંધી છે એટલે તારું તાત્કાલિક ઓપરેશન લીધું છે ભાઈ, નહીંતર અત્યારે આવા ઇમરજન્સીમાં કોણ લે?
હમ. ના, વાત સાચી
બાકી આ સાહેબ ફ્રી હોતા જ નથી.
હા,
છે. તાત્કાલિક બોલે સારું કર્યું.
તો મેહુલભાઈ કીધું એટલે મેં મેહુલભાઈને મારે શું વર્ષોથી જૂનો સંબંધ છે.
આ તો સાહેબનો
સાહેબ બેહો અહીંયા વાત કહું. સાહેબ, કેટલા ઓપરેશનના લેવાના આપણે?
ઓપરેશન 50,000 જેવા થશે.
એટલે સાહેબ મુર્ગો પૈસાવાળી પાર્ટી છે, સાલો એક નંબરનો ચિંગુસ છે.
એવું છે?
હા.
તો પછી 80,000 બનાવી દો ને.
હા, 80,000 બનાવી દઉં તો ચાલશે.
અને અમે ચિંગુસને તો વેતરી નાખો તો શું ખબર પડે?
ચિંગુસને આવા ટાઈમે જ વેતરવામાં મજા આવે.
અમે તમે નવરાત્ર બેહી રહ્યા હોય.
અમે હારું ચાર દાડે સાહેબ નવરો જ બેઠો હતો, કોઈ આવતું જ નતું.
આવી ગયું ને, આવી ગયું ને. આવો મુર્ગો તો આવી જ જાય આપણા હાથમાં.
આ હું અઠવાડિયાનો ખર્ચો નીકળી ગયો. એ મેહુલભા
હા સાહેબ, બોલો સાહેબ.
આવો, આ દવા લખી આપું છું અહીંયાથી.
હા સાહેબ,
સવાર સાંજ ને બપોર ત્રણ ટાઈમની છે, બરોબર?
બરોબર સાહેબ.
અને લો આ બિલ લેતા જો.
સાહેબ, કમ્પ્લીટ થઈ જાય ને ભાઈને?
હા હા, કમ્પ્લીટ. ત્રણ ટેમ દવા ગરાવી રાખજો તમે તાર.
હવે સાહેબ, એને ઘેર કહેવાય નહીં રે, બાર બાર લઈ જાય છીએ પણ ઘેર તારા છોકરો બોકરો રાડ પાડશી.
હમ.
બિલ કેટલું બન્યું?
ના સાહેબ, બિલ
લો,
બસ દવા પકડજો.
બિલ જોઈ લો.
10,000, 25,000. ઓહો સાહેબ, બિલ તો બહુ બન્યું સાહેબ, 80,000 રૂપિયા એટલું બધું.
સાહેબ બહારથી આવ્યા હતા યાર, એમનું તો હોય જ ને.
સાહેબ, સમજીને કહેવું તું કે આપણે થઈ ગયા.
મારા માટે તો સમજ્યા, હું તો તમારું કાંઈ લીધું નથી.
બરોબર, સાહેબનો ખર્ચો છે એમ ને?
આપણો તો શું વર્ષોથી સંબંધ છે, એટલે આપણે કોઈ તમારું લીધું નથી, પણ સાહેબને તો આપણે આપવા પડે ને.
બરોબર, ના એ વાત તો સાચી.
હમ.
ના વાંધો નહીં હેડો તો સાહેબ, કોઈ ઓછું નહીં થાય ને? બોલ,
ના, આમાંથી કોઈ ઓછું થાય નહીં.
કશું વાંધો નહીં. જોર ઉપર પકડો સાહેબ.
વીઘો મિલશું.
આ મોહણિયાના કાતરા
બહુ ખાતરાનો હવા હતો એ નહીં, હું ડાળા થાય લટકતો હતો, કીધું તું લે આવું.
હા, બહુ ખેલ કર્યા, કેટલું ભારે પડ્યું.
જણો ઘેર લઈ જઈએ એમને.
પૈસા ઢેરો ભરી જાઓ.
સાહેબ, પૈસા તમને છે ને કાલ પકડી દેવું
વાંધો નહીં, વાંધો નહીં,
હા ને,
હો સાહેબ.
કોઈ ચિંતા નહીં.
મોહણી જાય.
સાલું મુર્ગો આવી તો ગયો, અઠવાડિયાનો ખર્ચો કાઢી જ નાખ્યો. હમ હવે વાંધો નહીં, અઠવાડિયું કોઈ નહીં આવે તો ચાલે એવું છે.
સાહેબ, આવો આને લઈ જઈએ અમે.
હા, લઈ જાઓ, રજા આપી દીધી ને હવે.
હાલ દીધી ને
હવે ઓપરેશન સક્સેસ થઈ ગયું, લઈ જાઓ.
પગે પડી લઈએ.
મોહણી લઈ તો જવું પડશે.
હા, હરિયાણા સાહેબ બોય, હરિયાણા સાહેબ.
હમ ઓ તારી કજો કાળિયાના
તમે એક કામ કરો ને, ઉપાડ લઈએ.
કાળિયાના કાતરા
ઉપાડ લઈએ.
ફોન આયા ને
હાલ તો ફોન નહીં આવે એમને.
જો ઉપાડી લીધા.
જોડો ઉપાડ પડશે હાલ તો યાર. પછી ઘેર છોકરા બોકરા ખબર પડશે તો કરશે.
આ પનોતીએ જતાય ઉપડાયો,
પકડજો બોય, ઉપર ઉપર આપા દે મકા.
તો હવે સાચું કહું, હવે તો પેલા શિવાયનથી નાય દે ને એવી રીત ચડી છે.
ના ના, આપણા ગમે ત્યાં તો કુટુંબી કુટુંબી ભાઈ છે
ના ના, એટલે આ પકડ
અને આપણા અંગાત કાતરા ખાવા આવ્યા હતા યાર, ગમે તેવું તોય.
મને લેવા રહ્યા હતા.
એટલે તમને પેલા ભત્રીજા નતું કીધું, ભત્રીજો તમે મેલીને આવી શું કરવાનું કોઈ યાર. તમે પકડો ચપ્પલ હતા આમ ડોહાનો.
એટલે ચપ્પલ નહીં લાવો બાબા, જવા દો.
તમે પકડો, પકડી રાખો, ઉભા એમ નહીં.
અલ્યા એ મહી નાખો પણ.
પકડી રાખો, ઉભા એમ નહીં.
અલ્યા પણ આ પાડાનું વજન મહી નાખ્યો હો.
નરકા તો પહેરા પર નહીં કોઈ નહીં.
અલ્યા પણ નહીં પેલા ઓના પેલા ઓનું કરો કે પેલા.
ઉભા રહો. જો એને બે બાઈક નાખો ઉપર. બહુ વજન છે આમનો તો યાર.
અલ્યા
તમે પકડો, બેજો આગળ લો,
પણ કાળિયાનું વજન કેટલો હ, ઓના કરતા પેલા શિવાળિયા નાખ્યો.
પકડજો, પકડી રાખો સીધો એમ નહીં. થઈ જાય સીધી, પકડી હાડો.
આખો ઠેલો તારા.
એટલે આપણને લેલાય નહીં ભાઈ.
જો સાહેબ,
હા,
સાહેબ.
અમે જે પૈસા આવી જાવ તમને હો.
એ ભલે, હવે હવે હાચવીને લઈ જાજો હવે હવે.
એ હા,
હવે શિવાડિયામાં જ નાખો. ખાડા નાખી આપો.
પકડો કે રખો યાર,
એટલે આ પણ બધો હલેલ કરારો. કાઢીએ મારી નાખ્યા.
હાથી ઉતાર દો ભાઈ એમને. બરોબર, હવે ઘર આવી જોડો. બરાબર, મને ઉતરી જવા દેવાનો. પગ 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 મૂકી દેવાનો.
એટલે આપણા પાછળ ખરું મગશું.
ઉપર લો.
આ પનોતી મારા ઓલે કાતરા ખાવા ગયો.
કરણ, એ કરણ, આ તારા ભાડા તો કાંકરા ખાયો, ટોટિયો ભાજી પડ્યો હજો.
હા, હું થયું આ બધું? અમે નહીં યાર,
એક કામ કર, ઘરમાં ખાટલું પોતા દે, ઘરમાં ઊંઘાડા કર.
હું ઊંઝો તો ને પાથરી જ છે બધું. તમે તો ઊંઘાડ દો, આવું એમને એમ લેતા આવો.
પોતરેલું હો લે, તું હારો ઊંચો ઊંચો નહીં.
અમે તો હા ઊંઝો ને ઊંઝો નહીં રહેતું યાર. કાકડા કઈ કઈ થાશે, પ્રોબ્લેમ ફોબલા નહીં ખાવા હગાનું.
અલ્યા બુડા ટોગો તો ઝલાય.
હેડો ના થાય રે. તો કોમ કર, આમાં કાવ કરે, પકડી તો આમાં કાવ કરે.
નહીં યાર, મારે હગાનું કોઈ કરતા નહીં પોસી કે.
એ પકડજે, ટોટિયા પકડ. તારે પહેરવાની જ પડી હે.
પણ યાર પૈણું ના તો હું કરું કેટલા મને આમાં
તું એક કામ કરજે, આ પંખા ચોકો પાડજે, પંખો કર.
હા, પંખો કર, પંખો કર. અને પાઘડી વેરી નાખી મારી.
પંખો કરું,
હા, બે ચોક પાડ. હા, બસ, લાઈટ નહીં કરવી.
લાઈટ કરું.
લાઈટ નહીં કરવી.
હું શું કહું,
હા તો નહીં, માં તો કોઈ વાપરવું, માં તો બધી વખતે કાકો જ ગોઠતો જ નહીં હતું.
અરે આ મોહણી ઓમે એવો છે.
લે અભર ઓપરેશન કરાવ્યું પગે એમને, 80,000 બિલ થયું એમનું.
હા, મારા જોડે પૈસા નહીં, હું કરું? મારા મમ્મી તો બોલે બધું.
એ તો હાલશે એ રહ્યો.
હા,
ઓવ આ પડેલો કાતરાનો હવા દ્યો.
એ તો આલસી હવે, ભાજી પડ્યા તો કરશી. કાતરા ખાતા હતા તે લગાડતા હતા ગાડી વાપરી.
તાણા
પણ ઉંમરથી પરણવાની હવે હાકુ ના પડે પછી આવડા આવડા ખર્ચા કરાવી, કેટલો ખર્ચો કીધો
એ વાત ખરી તારી હો.
ખર્ચો થઈ 80,000 અમનો
તાણા
હા, હવે 80,000 તો એટલો તો મારે પરણવામાં ખર્ચો કર્યો તોય પેલું થઈ ગયો.
ઓપરેશનનો.
તો આપણે તો ખાવાના આપણે.
ભાઈ, આ તો એમને શોખ હતો તો પડ્યા ખાતા ખાતા, શું કરવાનું હવે?
પણ હવે હું કરું કમ હું એ?
હા, તો અમે તો ઘેર જઈએ, કોમ કરજે, અમને પગે હવા રાખજે અને કોઈ દુખાય ના, એટલે હાથવજે, એટલે હમું થઈ જાય હટ પાહું અમને.
હા હા, એ તો વાંધો નહીં, તો હવે કરશું સેવા. હવે તો શું કરો, કાકા હે ને અમારે જે કર્યું તે ભોગવશું, અમારા કરમમાં લખ્યું.
એવું હા, તો ભોગવવું તો પડશે ને, તમે કર્યું હતો એમને.
પણ હું યાર કહું, તમે યાર સમજાવતા હોય તો મારો હગું બગું ચોક કરે તો ઘરમાં ટેકો ના થાય.
હવે હાજા થાય એટલે હવે ગોચી ભાઈ ચાલુ કરશે. હવે હાજા થઈને છોકરા હવે ગોચી તો કહું બસ રહી રહી હો. જો તમે જવું અને મારા જવાનું પેલા
મોહણિયા પનોતી, આ હવા દોસા કર, હવા દોસા કર આમ.
કોઈ કે છોકરાને હગાનું કરે છે
ઓલા
એટલે મોહણિયા તમારી ઉંમરે કાતરા ખાવા બાપડાના.
હવે એનો કોઈ હાથે કરીને શોખ નહીં થયો, પડ્યા હે તો હવે જો તને તમે હમણાં
તાણા
મારી જગ્યાએ તમે પડ્યા હોત તો.
અમે ના પડી ને અમે બોલાવા રહ્યા હતા તમે.
હવે તો જે થયું બરોબર છે,
એરા કાતરા નહીં ખાતા, એ તો કાતરા નહીં ખાતા, એ તમે કાતરા ખાવાનો શોખ
વાપરો. હવે જે થયું બરોબર છે, તમે રાત બે દાડા અંબાલા લઈ જજો અમને આવીને, હું જઉં બહાર, બરોબર?
એવું?
તે હું અઠવાડિયે આવો છે હો.
ઓહો, હા, તો એ તો કરશે એનો છોકરા, આપણે શું મોકા મોહણિયામાં જતું તાણા.
હા, ના, અંબાલા લેવા આવજો એમને હો.
માર તો ભલા માણસ
ભાઈ તારે કોઈ કોમ તો જરૂર ફોન કરજે પાહો.
હો,
જરૂર ભાઈ તો વાંધો નહીં, તો હું ફોન કરે.
હો હા, તો લેવા તમે જઈએ હો.
તું ફોન કરી દીધું તાર. હો,
જવા તારે આપણો દવા આલીએ તો સપના પડીએ બધી.
ઓય દવા બવા આલી નહીં આલી? એ તો વાંધો નહીં, તો હું લાય
હો
અને આ બધા હેરાન કરે ને ખાડા ભેડો કરી દેજે.
ના લે, એવું ના કરતો.
જીવતો જીવતો
તો કશું પૈસા.
અત્યારે હું ડોહાનો ખબર હે ને હાથ કર્યો નહીં ને, ડોહાનો ખોટું લાગે તમે ચડાવો.
તાણ હોવ.
ના ના, હવે તમે જોયો તો અમુક હવે હું સેવા કરે જાય આવડે આવડે બીજું તાન.
એ હારું હો, સેવા કરજે તારે લેટ.
ના તમે યાર સમજાવો કે
હવે સમજાઈ જાય ને, હું સમજાવો કો.
ના કાકા, તમારે તો શું કાતરા બાતરા કરવાના યાર, અવડા અવડા કરતા હતા.
હા, મેહુલ લઈને ગયા હતા. તાર કાચી જોઈજી
એ તો જઈ મોહન મેં તો નોમ જ ના લો ને.
કેમ
એ તો કે તાર હગુ બગુ હવે નહીં કરવું ને તાર કાકાને કે જો જવું જાય ને હું તો કે જવું પિયર. હું કહું જો તાણા હું તને શું કહું?
પિયર જઈ એમ?
હવ
ત્યાં પોણી ભરતા હતા ને તું.
પાણી ભરતા હું, તમે બેહો, હું આવું. કાકા હો
તો નહીં ઉતરો કહું.
હું ઉધરો ખાવા હું વાપરી
એટલે પોણી લે,
એટલે પાણી પી લો તમે, પાણી ભર લાયો મસ્ત તાજું. આ તો મેં માટલા ભર્યા બધા,
પોણી નહીં પાલન ભરતા અમે નહીં પીવું મારતા.
પણ નહીં પાલું ઘરમાં.
ઢોળીને બીજું પર લે.
બહાર જોવા કોણ રહ્યું તે ભર લાવશો પાલું નહીં પી લો ને.
જા શીરો બનાવે એટલે શીરો ખાઈએ, પોણી નહીં પીવું.
મારે સકણ શીરો હું તો નહીં બનાવ, મને તો જોર આવે શીરો બનાવતા.
શીરો બનાવી લાડમાં શીરો ખાવો.
તમારે મારે કાચી નહીં આવે, તમને કહું.
તાર કાચીને બોલે એટલે ફોન કરીને જા. એ તો આવશે, ફોન કરજે મારા કાકા એમ કે મારા કાકાને પગ ભાજ્યો તો આવશે, ઓપરેશન કરાવી કે.
મારે કાચી આવશે જ નહીં. મારે કાચી ચોખ્ખું કઈ જઈએ.
એ તો ફોન તો કરું કહેવા માંગો.
તારા હગાની વાટ જોઈને આવે ને તારા તાર કાકાને કહેવાનું, તારા હું આવે તમારે બે જણા ચડી જવું.
જા મરચું રોટલો જ લાય ને, મરચું રોટલો ખાઈએ.
મરચું રોટલો નહીં તમારે શું ખાવું?
તો કર્યું
કોણ મરચું રોટલો ખાવો, શીરો ખાવો કે પછી બટાકા ડુંગળી શાક ખાવું? જે ખાવું બોલો, એટલે મને રીતનું આયોજન કરતા ફાવે. બોલો ને તમે.
પંજાબી થાળી લેતા ને આપણો. જા છોકરા, જલેબી ને દેવરો ને એવું બધું લેતો હોય.
કશું પડ્યું નહીં, શીરો બનાવીને આલો, ચૂપચાપ ખાઈ લેજો. હું જઉં બનાવીને લઈને આવું.
દેવરો ને જલેબી લઈને આવજે.
No, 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 no.
દેવરા ખાવા મળશે. ટેગે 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 ટીંગે ટીંગે. તો દેવરા ખાવા મળશે, જલેબી ખાવા મળશે, તો બધું મસ્ત મસ્ત ખાવા મળશે. ટેગે ટેગે.
કાકો ચમ નાચે? ચમ નાચો?
ચો નાચું? આ પગે પેલું દુખાયેલો પગ સીધો કરું.
મેં આવ જોયા તમને એટલે
નાચતો નહીં તો પગ સીધો કરું, દુખાય તે.
એવું.
હા
તમે આરામ કરો, હું ગમે શોધી લઈને આવું.
હારું જા.
હો
બસ
મારા કાકો કોઈ દાડ ખેલ કરતા નહીં, આજ ખેલ કર્યો કોક તો દાળમાં કાળું લાગે. હું ઉભા રહો, જોરુબાને ફોન કરું.
જોરુભા,
હા, બોલો.
તમે મારા કાકાને મેલીને ગયા ને તાના મારા કાકો બહુ ખેલ કરી.
હા, શેના ખેલ કરી હી? પગે વધારે દુખાય લાગે.
ના ના, ઘડીકમાં હસી હી ને ઘડીકમાં રોવી હી અને ઘડીકમાં નાચવાનું ને એવું કરી.
તો હા, તો કોઈ વળજ્યું નહીં લાગતું.
તો તમે ના એક કામ કરો, તમે ભૂવા લઈને આવો ને, ના હોય તો રાતે.
હા, તે વાંધો નહીં, રાતે લઈને આવીએ હેડો.
હા, તો કેટલા વાગે આવો તમે?
એ તો હું આવો એટલે હું ફોન કર્યો હેડો. હો, એ સારું.
તો મને ફોન કરજો તો, નકર હું તમને હોમે ફોન કરીશ.
એ હા.
હા, મારું કમલીવાળા, હા. હા, મારું કમલીવાળા, હા.